સુરતના ઉપરવાસમાં ભારે વરસાદ પડતા તાપી નદીમાં નવા નીરની આવક થઈ છે, જેને પગલે તાપી નદી બે કાંઠે વહી રહી છે. ત્યારે સુરતના ભાટા ગામ પાસે તાપી નદીમાં મગર દેખાયો છે. મગર દેખાતા ગ્રામજનો અને માછીમારી કરતા માછીમારોમાં ફફડાટ ફેલાયો છે. તાપી નદીમાં વરસાદી પાણીની આવક વચ્ચે મંગળવારની બપોરે નદીના કિનારે મગર દેખાતા સ્થાનિક યુવાનોમાં કુતૂહલ સર્જાયું હતું. ભાટા ગામ પાસે નદીના કિનારા પર મગર ફરતો દેખાયો હતો. સ્થાનિક રહેવાસી ભાવેશભાઈ ભગતે વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કર્યો છે. ઉપરવાસમાં વરસેલા વરસાદમાં મગર તણાઈ આવ્યો હતો. અગાઉ પણ તાપી નદીમાં ચોમાસાની સિઝનમાં અનેકવાર મગર દેખાયાની ઘટના બની છે. સુરત શહેરના તાપી નદી કિનારે મગર દેખાતા સ્થાનિકોમાં ફફડાટ જોવા મળ્યો છે. ચોમાસાના આરંભે જ તાપીમાં પાણીની ભરપૂર આવક થતાં બે કાંઠે વહેતી તાપી નદીમાં મગર દેખાયો હતો. વિશાળકાય મગર દેખાતા ગ્રામજનો અને માછીમારી કરતા માછીમારોમાં ફફડાટ મચી ગયો હતો. Bureau report, S24 news, Surat.